એલા, જમ્યા પછી મોઢું મીઠું થાય એવું ગળપણ કેમ કાંઈ દેખાતું નથી?
તૈયારી કરું જ છું ને, પેંડા પડ્યા છે.
પેંડા ખાઈ ખાઈને હવે થાકી ગયો. એલા, માંડવી પાક બનતો લાગે છે. અરે વાહ, પીસીને તૈયાર કર્યું. ભાઈબંધ મિત્રો, જુઓ, માંડવી પાક બને છે. માંડવી પાકમાં સાથે કોપરું ન ભૂલાઈ જાય હો, નાખવાનું છે.
લાવી છું.
વાહ ભાઈ વાહ, ટોપરું સાથે મિક્સ કરશું, મજા આવશે. મને જો મીઠાઈ પસંદ હોય ને ભાઈબંધ મિત્રો, તો માંડવી પાક છે હો. જેમાં પછી બે બટકા ખાય ને બે, એટલે આમ એવો મીઠો ઓટકાર આવે, મજા આવે. હમણાં આજ દી સુધી હાલતો તો હમણાં 4-5 દીથા ખૂટી ગયો કા. હાલતા ચાલતા છોકરા મારા બટા બટકું મોઢામાં નાખતા જ હોય, ચાલુ જ રાખે. અને આ વખતે તો વધારે બનાવી નાખવો છે, એટલે હમણાં હાલે. અને મને જો મીઠાઈમાં પસંદ આવતું હોય ને તો આ માંડવી પાક છે, બહુ ભાવે, અંતરમાં વાલો હે.
કાજુ કતરી કરતાંય બેસ્ટ.
અરે કાજુ કતરીના દાદા, માંડવી પાક એટલે કાજુ કતરીના દાદા. કાજુ કતરી કાંઈ નો કહેવાય. બનાવો બનાવો.
હા.
આ ક્યારે તું બનાવી રહી? હું વાટે બેઠો છું. આ 2 કલાક તો થઈ, એટલી બધી વાર લાગે આમાં?
હમણાં બની જશે.
આ તો મને એમ છું 2-3 કલાક હું આરામ કરવાનો છું. આરામ કરતા પહેલા એકાદ બે બટકા ખાઈને પાણીનો લોટો પીને ઘડીક જમાવી દઉં એમ. નાખો નાખો, ટોપરું નાખો તમ તારે. જેમ ટોપરું હશે ને એમ ખાવાની મજા આવશે. દોસ્તો, માંડવી પાક આપણો તૈયાર થાય છે અને માંડવી પાક તમે જે બનાવી દો છો, સામું જુઓ જેઠણ, ખૂબ ખૂબ આભાર. મને આનંદ થાય છે કે મારે બહાર માર્કેટમાંથી રેડીમેડ મીઠાઈ લેવા દોડવું પડતું નથી. આ મને આ ઘરવાળી મળે એટલી બધી સમજદાર, કેટલું બધું સમજે છે કે બહારનું ખાવું કરતા એ કે ઘરે બનાવી દો ને, તમારે હું કામ કે બહાર ઢેફલા લેવા જવું જોઈએ, ઘરના ઢેફલા ખાવ ને ભાવે એકલા એ કે. અને હું તો જમીન છે ને ગમે ત્યારે બપોરે જમું, સાંજે જમું, જમીન પછી 2-3 બટકા છે ને મોઢું મીઠું કરું, પાણી પીને ટેહાડો મજા આવી જાય ને આનંદ થાય. સરસ મજાનો માંડવી પાક અને એક ગાડી એક માંડવી પાક કર્યો છે આ વખતે કાથરોટ ભરીને, એટલે હો હાગમટે ખાહે બધાને. ભાઈબંધ મિત્રો, તમારે ખાવો હોય તો હેતલ કુમારના ઘરે પહોંચી જાઓ. ગરમા ગરમ સરસ મજાનો માંડવી પાક, બરફીને આટી મારે એવો માંડવી પાક, બરફીને આટી મારે કેવો, બરફીને આટી મારે એવો ને તમે કહેતા તેમ કાજુ કતરીના દાદા હો, કાજુ કતરીના દાદા બની ગયા છે, હવે તૈયાર થઈ ગયા છે. હવે ખાલી 5-10 મિનિટ લાગશે, બટકા પાડવી એટલી જ વાત. સારું, વાંધો નહીં, ચાલો મને પછી હાથ પાડો. જય શ્રી કૃષ્ણ.